અક્ષય તૃતીયાનો પવિત્ર તહેવાર લોકો વણ જોડાયેલા મુહૂર્ત સમાન આ દિવસે સોનું ખરીદે છે પરંતુ સાબરકાંઠાના ખેડૂતો આ દિવસને જરાક અલગ રીતે ઉજવે છે જોઈએ કેવી રીતે થાય છે અહીં આખા ત્રીજની ઉજવણી આજના દિવસનું મહત્વ આજે ખાતરીનો દિવસ છે પરશુરામ જયંતિનો દિવસ છે પ્રત્યેક ખેડૂત પોતાના ખેતરમાં જઈ અને વર્ષની શરૂઆત કરતો રહેલો છે એટલે આજના દિવસે આમ સમાજની અંદર બધા જ માણસો પોતપોતાનું કરતા રહેલા છે પણ પરમ પરમપૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવાલે એક વિચાર આપ્યો કે એક ગામમાં મારું ખેતર હોય એવું એક ભગવાનનું ખેતર હોય એટલે ભગવાનના ખેતરમાં શરૂઆત થાય કે ભગવાનના ખેતરથી જ બધા મળી અને ભગવાનના ખેતરમાં હળ ચલાવ અને આજે આ ખાતરીનો જે હળોતરો છે એ એક જ એક જ ખેતરમાં જાય અને પછી પોતાના ખેતરમાં કરી શકાય એનું તત્વ એક જ છે એમ કે હું મારા માટે વાપરું તે ભોગ છે અને ભગવાન માટે વાપરું તે પ્રસાદ છે ભગવાનનું દરીન એટલે કે આજના પ્રસાદ સ્વરૂપે બધા જ પોતાના ખેતરમાં ન જવા કરતાં પહેલાં ભગવાનના ખેતરમાં પછી પોતાના ખેતરમાં હડોતરો કરવાના એટલે કે આજને પૂજા પરમ પૂજ્ય દાદાજીએ આજના દિવસને એક મહત્વ અલગ આપ્યું છે અહીંયા શું કાર્યક્રમ છે આજે અહીંયા બધા ખેડૂતો અહીંયા પોતાનું સાધન અત્યારે પહેલાં બળદ હતા પણ હવે ટ્રેક્ટર થયા સમૃદ્ધ થયા છીએ એટલે પોતાના ટ્રેક્ટર લઈને અહીંયા આવે છે અને હળોતરો બધા પાંચ ધાન લઈને આવે છે બધા પોતાની રીતે અને અહીંયા બધા ખેડશે અને ખેડી અને પછી પાંચ ધન આ જમીનમાં જમીન માતાને અર્પણ કરી અને પૂજન કરી અને પછી પોતપોતાના ઘરે જશે પહેલાં અમુ હતું ભાવના એ એ પહેલી એક હતી કે બધા જ આખા ગામના જે તે હળ હોય ને એ બધા એક જ ખેતરમાં આવતા અને પછી જ આ રોતરો કરી અને પછી ઘેર જોઈએ ને ઘેર જઈ અને ખાઈ પી અને પછી હવુંના ખેતરમાં વાવણી કરવા જતા રહેતા ખેતર નથી કઈ રીતે કરતા ખેતર તો અમારે એક પહેલાંના જમાનામાં દેવલી હતી ને દેવલી બેઠેલી હોય ને એને ઉડાડવાની જે દિશામાં જાય ને એ દિશામાં અમે અડોતરા કરતા સમયમાં બદલાવતા હતા એ તો આધુનિક યુગ આવ્યું સંયંત્ર યુગાયું એ કે પહેલાંના બળદથી કરતા હતા એ લોકો કે ખેતી ટ્રેક્ટરથી ખેતી કરે છે પૂજા પૂજા કરતા પેલા ભૂતકાળની અંદર જે ખેડૂતો હતા તે ખેડૂતો ભગવાન પરનો ભરોસો રાખી અને એક દિવસ જે અખાત્રી દિવસનું શ્રેષ્ઠ માનતા અને એ મુહૂર્ત એ મુહૂર્ત એક શ્રેષ્ઠ મુહૂર્ત કહેવાય એ દિવસ આખું ગામ એક એક ખેતરની અંદર ભગવાનનું અડોદરું કરતો હતો અને એ રીતના ભાવજીવન સામૂહિક ભેગું સહીના ભાવજીવન પુષ્ટ કરતા હતા અત્યારે ભાવજીવનમાં થોડી ઉણપ દેખાય છે એટલે ભોગજીવન વધ્યું છે કારણ કે એનું મુખ્ય કારણ યંત્રયુગ છે યંત્રો વધ્યા એટલે પહેલાં બળદની જે પશુ પ્રત્યેનો પ્રેમ હતો એ પશુ પ્રત્યેના પ્રેમ ઉપરથી કારણ કે પશુ રહ્યા જ નથી હવે ટ્રેક્ટરને એવા આધુનિક સાધનો આવી ગયા છે અને એના કારણે ભાવ ભાવજીવનની જગ્યાએ ભોગજીવન વધ્યું છે કહી શકાય કે સમય સાથે બદલાવ જરૂરી છે સમય સાથે બદલાવ જરૂરી છે પણ સાથે સાથે ભાવ જીવન પણ સાથે સાથે રહેવું જોઈએ પણ ભાવની જગ્યાએ ભોગને લગભગ સિત્તેર થી નેવું ટકાની વચ્ચે ભોગ જીવન ફૂલી ફાડ્યું છે ત્યારે ગોવિંદભાઈ આર પટેલ